ક્યાં ગામથી આવ્યા હતા બેન આ બેનને લઈને?
રાતોલથી.
રાતોલથી. આ બેનને શું તકલીફ હતી?
પગ ધરુજતા ને હાલતી નહીં.
આ એમની હાલ જ નથી એકતી?
નહીં.
હાવ હમુથી?
હમુથી નહીં.
પછી આને બીજી હું સંડાસની તકલીફ હતી તો એ તમને કહેતી નહીં ને?
નહીં, કપડાં બગાડ નાખતી.
કપડાં બગડી જતા તો એને બિચારીને ખબર નથી રહેતી. આ હાલત હતી ને આ બેનની.
હા.
તો તમે અહીંયા આવ્યા પછી આ બેનને રાહત કેટલી છે અત્યારે? એ તમને એને બહાર જવું હોય તો કહે છે?
કે છે, હા.
પછી આમ બોલવા ચાલવામાં, બેહવા ઉઠવામાં બધે અત્યારે ફેર છે ને?
ઘણી રાહત છે, 50% રાહત.
અને હાલે છે ને?
હા, હાલે છે.
તો આ બેનને ઘણી રાહત એટલે ઘણી રાહત કહેવાય. અને મારી માતાજી આ બેનને છે ને હાવ રેડી હાલતી કરી દે અને કાંઈ તમે ચિંતા નહીં કરતા, તમે તારે સારું થઈ જાય. આ બેનને મારી માતાજી સારું કરશે. જો નકર હું આમાં કાંઈ જાણતો નથી, મને કાંઈ ખબર પડતી નથી, પણ મારા અંદાજ પ્રમાણે આ બેનને 80%નો ફેર છે અત્યારે.
ઘણી રાહત છે, હા.
નકર તમે તેથી લેવા તેથી આમ ટીંગાટોળી કરીને લેવા તા બે માં.
મને તો આશા જ નહોતી કે હવે હાલ છે એ.
હા, આની આશા તમને હું મને નથી કે આ છોડી હાલશે એવી આશા તો મને નથી, પણ આ મને હું એ દેવને માનતો જ નતો, પણ આવા મારી માતાજી કામ કરે ને તે હું માતાજીને માનું, નકર હું એ માનતો નતો પહેલા તો. પણ આ માતાજીએ કામ કર્યું કે જો આ ગા છે, આને દીકરી છે, આને આપણે કાલ પારકે ઘેર મોકલવી તો આને સારું થઈ જાય તો આપણે ગમે ત્યાં આનો સંબંધ કરીએ કોને. તો અત્યારે આ બેનને રેડી થઈ ગયું છે, હજી 20% છે, એ મહિનામાં તમ તારે હાવ સારું થઈ જાય.
માતાજી અંજવાળું પાડ્યું જ છે.
એમ. માતાજી તમ તારે સારું કરશે એમ. અને મારી માં શક્તિ જો રેડી કરી દીધું છે બેન. તમને કેમ લાગ્યું બેન?
મને તો ઘણું સારું લાગે.
હાવ હાવ રાહત લાગે ને તમને?
હા, ઘણી.
તો બસ બાપા, બીજું હું આ તો માતાજીની શ્રદ્ધા છે ને માતાજી સારું કરે, હું કાંઈ જાણતો નથી ને મને કાંઈ ખબર પડતી નથી.
નકર અમે દવાખાનું એટલું ને ધોવરાવામાં બાકી ને ખવડાવવામાં બાકી ને.
હવે દવાખાને દવા દવા બવા બધું બંધ કરી દીધું કે?
નહીં, એક ટાઈમ પાઈએ હોય.
નકર કેટલા ટાઈમ પાતા?
બે ટાઈમ પાતા.
હા, એમ.
ને હા.
રેડી થઈ ગયું ને? એમ બસ આપણે જય શક્તિ માતા.